નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દર વખતની જેમ Kisan Safar પરિવારની અંદર નવી નવી યોજનાની વાત જે છે આપણે કરતા હોઈએ છીએ, ત્યારે આજે આપણે બાખલવડ ગામની અંદર આવ્યા છીએ અને બાખલવડ ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લીધી લેતા ભાઈ જે છે એ પાણીના ટાંકા માટેની જે યોજના છે એ પાણીના ટાંકાની યોજના માટે કેવી રીતની જે છે એ અરજી કરવાની અને કેવી રીતનો લાભ મળી શકે એની વાત આજે આપણે ભાઈ પાસેથી મેળવવાના છે. ભાઈ, તમારું પૂરેપૂરું નામ?
શામજીભાઈ સગનભાઈ ડાંગર, બાખા બાખલવડ.
શ્યામજીભાઈ શ્યામજીભાઈ સગનભાઈ ડાંગર. ગામ તમારું બાખલવડ. તમારો મોબાઈલ નંબર?
સત્તાણું એક છેતાલીસ ચાલીસ છ ઓગણએંસી.
સત્તાણું એક છેતાલીસ ચાલીસ છ ઓગણએંસી આ ભાઈનો નંબર છે. હવે આપણે વાત કરીએ પાણીના ટાંકાની, તો કે પાણીના ટાંકાની યોજનાની અંદર જે ખેડૂત મિત્રોને પાણીના ટાંકાની યોજનાનો લાભ લેવો હોય એના માટે જે છે એ પાણીના ટાંકો જે છે એ પાણીના ટાંકાની અંદર પચાસ હજાર રૂપિયા જેવી સહાય બાગાયત ખાતા દ્વારા જે છે એ આપણા વિસ્તારની અંદર દેવામાં આવે છે. એના માટે જે છે એ આપણે જે છે એ નિયત નમૂનાની અંદર અરજી કરવાની હોય છે અને અરજી કરવા માટે જે છે એ જ્યારે કિસાન આઈ ખેડૂત પોર્ટલ જે છે એ જ્યારે ખુલે છે ત્યારે જે છે એની અંદર તમે અરજી કરી શકો અને જ્યારે તમને મંજૂરી મળે ત્યારે તમે જે છે એ આપણે ટાંકા બનાવી શકીએ છીએ. આની અંદર જે છે એ જરૂરી ડોક્યુમેન્ટ અરજી કરવા માટે જે છે એ હાથ બાર આઠ, આધાર કાર્ડ, બેંક ખાતાની ચોપડી અને આ જે છે એની આપણે આની અંદર જરૂર પડે છે. બીજું ખાસ કરીને જે છે આ પાણીના ટાંકા બનાવવા માટેની યોજના જે છે એ બાગાયત પાકોના વિકાસ માટે જે છે એ કરવામાં આવેલી છે. તો એમાં ખાસ કરીને જે છે એ જે ભાઈઓને જે છે એ પોતાના ખેતરની અંદર, પોતાની વાડીની અંદર એ બાગાયતી પાકો જેણે વાવેલા હોય એમ એમણે, અને બીજું કે જે સૂક્ષ્મ પિયત પદ્ધતિ એટલે કે ટપક પિયત પદ્ધતિ જે છે એનો ઉપયોગ કરતા હોય એ ખેડૂત મિત્રોને જે છે આ યોજનાનો લાભ લઈ શકે છે. અને એની અંદર જે છે એ સરકારશ્રી દ્વારા બાગાયત વિભાગ દ્વારા એની અંદર પચાસ હજાર રૂપિયા જેવી રકમ જે છે એ ખેડૂત મિત્રોને સહાય પેટે આપવામાં આવે છે. ભાઈ જે છે એણે પોતાની વાડીની અંદર જે છે એ આ પાણીનો ટાંકો જે છે એ સંગ્રહ જે છે કરી શકે. તમે કેટલા બાય કેટલાનો ટાંકો બનાવ્યો?
પંદર બાય પંદરનું.
પંદર બાય પંદર. પંદર જે છે એ મીટર જે છે એ ટૂંકમાં લંબાઈ અને પહોળાઈ એટલે કે પહોળાઈ બંને જે છે પંદર બાય પંદરની.
હા હા હા.
હવે આની અંદર જે છે એ ભરતભાઈ, શ્યામજીભાઈ શ્યામજીભાઈ આની અંદર આ તમારે કેટલો ખર્ચ થયો?
સામજી ખર્ચ થયો છે પચાસ હજાર જેવો.
પચાસ પચાસ હજાર જેવો ખર્ચો થયો હશે.
હા હા
મજૂરીને એવું બધું છે તમે જાતે જ કર્યું છે?
હા, સાથે જ બધું.
જાતે જે છે એ મજૂરીને એ તમે જાતે જ કર્યું છે, એટલે કે ટૂંકમાં મજૂરી જે છે એ બાદ કરતાં આપણે સાઠ સિત્તેર હજાર રૂપિયા જેવું ગણી શકીએ.
સાથે જ. હા,
તો એની અંદર જે છે સરકારશ્રી દ્વારા આપણે પચાસ સિત્તેર ઉપર થાય, બરાબર.
સિત્તેર ઉપર થાય, ઓછું સિત્તેર ઉપર થાય.
તો સિત્તેર હજાર જેવો જે છે એ ખર્ચ થાય, પણ જે છે મજૂરી જે છે જાતે કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા પચાસ હજાર રૂપિયા જેવો એ લાભ મળે છે. બીજું ખેડૂત મિત્રો, આપણે પણ જે છે એ જ્યારે આ પાણીના ટાંકો બનાવીએ તો એનાથી ભરતભાઈ આપણે શ્યામજીભાઈ પાસે જાણીએ કે શ્યામજીભાઈ, આ પાણીના ટાંકામાં જે છે પાણીનો સંગ્રહ જે છે એ કરવામાં કેટલી અનુકૂળતા રહે?
ઘણી રે.
ઘણું રહે. તમે જે છે આ વખતે જે છે આ પાણીનો ટાંકો બનાવ્યો તો તમને આ કયો લાભ મળ્યો? એમ
અત્યારે હાલમાં તો જીરું હતું અને ઘઉં હતા.
હા હા
હા, એના કારણે એ થયું, નકર ન થાત.
બરોબર.
હા.
કારણ કે તમારી પાસે પાણીનો સ્ત્રોત કયો છે? પાણી તમે ક્યાંથી મેળવો છો?
પાણી બોરમાંથી.
બોરમાંથી મેળવે છે. તો બોરનું પાણી જે છે એ ટૂંકમાં તમે એની અંદર નાખો છો ટાંકામાં, તો સવાર સાંજ જે છે એ ટાંકાની અંદર જાય અને ત્યાં સંગ્રહ થાય અને પછી જે છે એ પાણી તમે આપો છો, બરાબર, પિયત તરીકે.
હા, ટાંકામાં. હા. હા. પાવી. હા.
તો આવી રીતને જે છે એ ખેડૂત મિત્ર કે જે પાણી જે છે એ આપણે પાણીના સંગ્રહ માટે જે છે એ ટાંકો જે છે એ હોય તો પાણી જે છે એનો આપણે સંગ્રહ કરી શકીએ અને જે છે એ આપણા પિયતમાં આપણે એનો લાભ લઈ શકીએ. તો ખેડૂત મિત્રો, આ પાણીના ટાંકાની યોજનાનો લાભ જે છે એ આપણે પણ લઈ શકીએ અને એના માટે જે છે એ જ્યારે આ આઈ ખેડૂત પોર્ટલ જે છે એ હમણાં જ ખુલવાનું છે, તો તમે જે છે આ તમારા જે ડોક્યુમેન્ટ, જરૂરી ડોક્યુમેન્ટ જે કીધું કે હાથ બાર આઠ આધાર કાર્ડ, બેંક ખાતાની ચોપડી અને રેશન કાર્ડ, આ ચાર ડોક્યુમેન્ટ જે છે તૈયાર રાખો અને આ યોજનાનો લાભ લેવા માટે પચાસ હજાર રૂપિયા જે સરકાર આપે છે એનો આપણે લાભ લઈએ. શ્યામજીભાઈ, આપણે સરસ મજાની પાણીના ટાંકાની યોજનાની વાત જે છે એ કરી એ બદલ શ્યામજીભાઈ હું A J Muliya ગ્રામ સેવક તરીકે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. એ સિવાય બીજું કે ખેડૂત મિત્રો, આ જે છે Kisan Safar પરિવારની અંદર જે Kisan Safar નામની આપણી ચેનલ છે એ ચેનલની અંદર તમે બીજા ખેડૂત જે છે એ ખેડૂત માટે જે છે એ ખેડૂતો આનો લાભ લઈ શકે એના માટે જે છે એ ખેડૂતને બીજા ખેડૂત મિત્રોને શેર કરો. બીજું કંઈ જે છે એ આ યોજનાની વધારાની માહિતી મેળવી હોય તો ચોક્કસ જે છે એ કમેન્ટ કરી અને અમારા નંબર ઉપર જે છે એ તમે અમને જાણ કરી શકશો. બસ, બીજું આભાર.